ઘણી વખતે તમે લોકોએ જોયું હશે સોશિયલ મીડિયાની અંદર કે વોટ્સએપ સ્ટેટસની અંદર કે એક બ્લડ બોટલની જરૂર છે, બે બ્લડ બોટલની જરૂર છે. તકલીફમાં તકલીફ આવે જ્યારે આપણે ભરાઈ પડીએ, કોઈ રસ્તો ના દેખાય એટલે આપણે સોશિયલ મીડિયામાં એ પોસ્ટ મૂકીએ છીએ કે ભાઈ એક બોટલ બ્લડની જરૂર પડે. જો આવું જ હોય તો પછી લગ્ન પ્રસંગ આવે કોઈ પણ, ત્યારે મારા પાંચસો ફ્રેન્ડ્સ, પાંચસો સગાવાલા છે, જન્મદિવસ આવે એટલે મારા પાંચસો ફ્રેન્ડ્સ, એવો દેખાવ આપણે લોકો શું કામ કરીએ છીએ? સાચી વાત છે ને? જ્યારે બી પ્રોબ્લેમ આવે, તકલીફ આવે, કોઈ રસ્તો ના સૂઝે, એટલે જ્યારે બી આપણે મદદની જરૂર પડે ત્યારે લોકો આગળ આપણે મદદ માટે હાથ લંબાવીએ એટલે મોટાભાગના બધા લોકો અવેલેબલ જ નહીં હોતા, યા તો આખી દુનિયાભરના બહાના કાઢતા હોય છે. એટલે ખરેખર આપણે જીવનની અંદર આપણે સમજવાની જરૂર છે કે આપણા ખરેખર નજીકના જે માણસ હોય, જે નોમના હોય, કોમના હોય અને આપણા હોય, આવા લોકો વચ્ચે ફરક સમજવાની જરૂર છે. કેમ કે સંબંધીઓ તો પાંચસો હશે, હજાર હશે. હું કોન્ટેક્ટ લિસ્ટ કાઢું, મારું કોન્ટેક્ટ લિસ્ટ હોય કે તમારા લોકોનું કોન્ટેક્ટ લિસ્ટ હોય, એની અંદરથી કમસે કમ પાંચસો હજાર લોકો તો એવા હશે જ, બરાબર? દરેક મોબાઈલ દરેકના મોબાઈલની અંદર આટલા કોન્ટેક્ટ તો એડ હશે જ. પણ તમે ખાલી એક સ્ટેટસ એવું મૂકીને જુઓ તમારા વોટ્સએપ સ્ટેટસની અંદર કે સોશિયલ મીડિયાની અંદર કે તમે પોતે તમારું એક્સિડન્ટ થયું હોય, તમે આઈસીયુ એડમિટ થઈ ગયા હોય, એ તો તમારા મેડિકલ ઇમરજન્સી છે, તમારા પાંચ હજાર, દસ હજાર કે પચાસ હજારની તમારે જરૂર છે, ભાઈ ઇમરજન્સી મને હેલ્પ કરો. તમારું સ્ટેટસ ભલે પાંચસો લોકો જોવું, મને ખબર છે ત્યાં સુધી એમાંથી પાંચ લોકોના પણ તમારા પર કોલ નહીં આવું, કદાચ ભાગ્યે કોલ આવતો, બહુ નસીબદાર કહેવો તો પાંચ લોકોના તમારા પર કોલ આવું પૈસા આપવા માટે, ફોર્માલિટી માટે, ખબર લેવા માટે કે મજા લેવા માટે કે દેખાવ કરવા માટે લોકોના ફોન આવે, એ વસ્તુ તો અલગ અલગ હશે, પણ જેન્યુઇનલી મદદ કરવા માટે લોકોના કોલ આવવા બહુ શક્યતા બહુ ઓછી છે. કેમ કે જ્યારે લગ્ન હોય, બર્થડે પાર્ટી હોય, ડીજે વાગતું હોય, એટલે વન બોલાયા વન નોતરે મહેમાન હોય, સોસાયટીમાંથી મહેલામાંથી બધા લોકો એમને જોવા આવશે, મજા લેવા આવશે, નાચવા મળશે, કંકુતરી નહીં હોય એવા લોકો લગ્નમાં આવશે, ખાઈને જતાય રહેશે. આ બધા લોકોથી આપણને કોઈ મતલબ નહીં હોતો. જ્યારે તકલીફ આવે, મુસીબત આવે, ત્યારે જો કે ખરેખર આપણી તકલીફની અંદર કોણ આવીને ઊભું રહેશે. પાંચસો કે હજાર કે પાંચ હજાર ફ્રેન્ડ્સ કે ફોલોઅર્સ હોય એનું કોઈ મહત્ત્વ નહીં હોતું. તકલીફ પર તમારા તમારા માટે દોડીને આવે એવો એક મિત્ર પણ કાફી છે, એક મિત્ર પણ બહુ વધારે કિંમતી છે. પાંચસો કિલો લોખંડ ભેગું કર્યા કરતાં સો ગ્રામ સોનું હોય એ બહુ સારું. ક્વોન્ટિટી નહીં, ક્વોલિટી હોવું જોઈએ. મિત્રો તો બહુ બધા હોય આપણા જીવનની અંદર, હોવા જવું, હું એવું નહીં કહેતો કે મિત્રો ખરાબ હોય, પણ ખરેખર અમુક ઓળખવાના કે અમુક લોકો ફ્રેન્ડશીપમાં નહીં હોતા આપણી, અમુક લોકો ખરેખર સિચ્યુએશનશીપની અંદર હોય છે કે ફલાણા વ્યક્તિ પાસેથી રહેવાથી, એની જોડે મિત્રતા કરવાથી આપણને આટલો ફાયદો થઈ શકે થઈ શકે. લોકો આવી ગણતરી મારતા હોય છે, પછી આપણી જોડે મિત્રતા કરતા હોય છે.
લોકોને તકલીફ હોય, લોકોને જરૂર હોય ત્યારે આપણે એમને અડધી રાતે મદદ કરીએ, મદદ ગમે તે રીતની હોય, એમને પૈસાથી મદદ કરીએ યા બીજી કોઈ રીતે મદદ કરીએ. પણ જ્યારે વારો આપણો આવે, જરૂર આપણને પડે, ત્યારે લોકો દુનિયાભરનો બોનો કાઢતા હોય છે. આ મારો એકલાનો અનુભવ નહીં, તમારા બધા લોકોનો અનુભવ છે કે જ્યારે કોઈને પૈસા ટકે તકલીફ પડે ત્યારે આપણે લોકોને વગર વિચાર્યા વગર વગર વ્યાજે તરત એમને પૈસા આપી દઈએ. કોઈ વ્યક્તિ તકલીફમાં છે એટલે એમનું કામ કામ નીકળી જાય. ફરીથી જ્યારે પૈસાની જરૂર આપણને જ પડે ત્યારે લોકો આખી દુનિયા બોનો કાઢતા હોય છે. આપણા પૈસા ભિખારીની જેમ આપણે એના પર માગવા પડતા હોય છે, યાર પૈસા આપણે પૈસા આપણે. એ લોકો જ્યારે આપણા પાસે પૈસા માગે ત્યારે આપણે એમને પૈસા ના આપવા માટે એક હજાર બોનો હોય છે, તો એ આપણે એમને સારા સમજીને એ બોનો ના કાઢીને એમને પૈસા આપી દઈએ છીએ. જ્યારે આપણે કોઈના પાસે પૈસા માગીએ એટલે આપણે આપણા પૈસા લેવા માટે એમને કારણ બતાવવા પડે. એટલે મારા જોડે બહુ બધા લોકો જોડે આવું થતું હોય છે. એટલે ખરેખર આવા જે દેખાવના હોય આજુબાજુમાં કાચિંડાની જેમ રંગ બદલતા હોય છે, આવા લોકોથી આપણે સાવધાન રહેવું જોઈએ. એક વખતે કાચિંડો પણ નિરાશ થઈ ગયો કે મારા ધરતી પર નહીં રહેવું, એટલે પૂછ્યું બીજા કાચિંડાઓને કેમ કે માણસો કે મારા કરતાં પણ ઝડપી રંગ બદલે છે. સાચી વાત છે, વાર્તા હોય ગમે તે પણ સાચી વાત છે. લોકો તમે જોજો ઘણા લોકો કે તમારો સારો સમય હોય, ગઈકાલે તમે જે લોકો બહુ સારું સારું બોલતા છે એ તમારા આ તમારો સમય થોડોક પરીક્ષાનો હોય એટલે તમે લોકો મારા વિશે શબ્દો બદલી નાખે લોકો, તમે નતા હારા, તમે એવા હતા, તમે તેમાં, તમારી નીતિ નથી હારી. ચડતી પડતી દરેક દરેકના જીવનની અંદર આવે. ભગવાન પોતે પણ કેમ ના હોય, દરેકના જીવનની અંદર ચડતી પડતી આવે. આપણે બીજાની લાઈફની અંદર ખરાબ સમય આવે તો કોઈ દુઃખ ભોગ દુઃખ ભોગવતો હોય તો આપણે આપણે લોકો કેવું કહીએ, આ તો કે તમારા ખરાબ કર્મનું ઉપર હોય, તમારા ખરાબ કર્મોનું તમે ભોગવો છો, કે તમારો ખરાબ કર્મ તમને નડી રહ્યો છે. પણ એના લોકો એમની લાઈફની અંદર તકલીફ આવે, દુઃખ આવતું હોય ખબર, આ તો કે ઈશ્વર મારી પરીક્ષા કરે છે. એટલે માણસની ચાલાકી તો કંઈ વાત જ નહીં કરાય એવી. ચલો, જે મારા મનના વિચાર હતા મેં તમને કીધા. વિડીયો પસંદ આવે તો તમે લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, વિડીયો શેર પણ કરજો. મળીએ આપણા આવતા વિડીયોની અંદર.